શિક્ષણ ખૂબ જ જરૂરી હોય છે, પરંતુ શિક્ષણ સાથે સુરક્ષા અત્યંત જરૂરી હોય છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં શિક્ષણ અને સુરક્ષા બંને ખાડે ગયા છે. ક્યારેક ચાલતી સ્કૂલ વાનમાંથી બાળક નીચે પડી જાય છે, તો ક્યારેક પ્રવાસે ગયેલા બાળકો તળાવના પાણીમાં ગરકાવ થઈ જાય છે, તો ક્યારેક ટ્યુશન ક્લાસમાં ગયેલા બાળકો આગની ઝપેટમાં આવી જતા ઊંચી ઊંચી ઇમારતોથી મોતની છલાંગ લગાવી દે છે. અહીંયા તમે એક વાત નોંધી હશે કે આજે પણ અકસ્માતોની વાત મેં કરી એમાં માત્ર ને માત્ર અકસ્માતોની પરિસ્થિતિ બદલાઈ છે, પણ એક પરિસ્થિતિ જે નથી બદલાઈ એ છે નિર્દોષ બાળકોના જીવ. અકસ્માતમાં બાળકોને ગંભીર ઈજા થવી, બાળકોના જીવ જવા, આ બધું જાણે સામાન્ય જનતાને હવે કોઠે પડી ગયું છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. vadodaraમાં ગઈકાલે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં નારાયણ સ્કૂલના ક્લાસરૂમની દિવાલ અચાનક ધરાશાયી થઈ હતી. આ ઘટનામાં એક સાથે 4થી 5 બાળકો દિવાલ સાથે નીચે પડી ગયા હતા. નીચે પડી ગયેલા બાળકોને ઈજા થઈ હતી. જોકે સદનસીબે જાનહાનિ સર્જાઈ ન હતી, પરંતુ એક બાળક ગંભીર રીતે ઘાયલ થયું છે. તમામ ઈજાગ્રસ્ત બાળકોને તબીબી સારવાર આપવામાં આવી રહી છે. vadodaraમાં નારાયણ વિદ્યાલયના ક્લાસરૂમની દિવાલ ધરાશાયી થયાના સીસીટીવી સામે આવ્યા છે, જે ખરેખર હૃદય હલાવી નાખે એવા છે. જેમાં જોઈ શકાય છે કે થોડીક સેકન્ડ પહેલા સુધી બાળકો લંચ બ્રેક દરમિયાન આરામથી ખોરાક ખાઈ રહ્યા હતા, પછી દિવાલ પડી જાય છે અને કેટલાક બાળકો આ દિવાલ સાથે નીચે પટકાય છે. થોડા બાળકો ગભરાઈ જાય છે અને ત્યાંથી ભાગી જાય છે, થોડાક બાળકો ગભરાઈને બાજુમાં ખસી જાય છે. મહત્વનું છે કે આ દુર્ઘટનાનો વિડીયો સામે આવ્યા પછી શાળા સંચાલકોની પોલ ખુલી ગઈ છે. શાળા સંચાલકોએ દુર્ઘટનાની હકીકત છુપાવવાની કોશિશ કરી હતી. ક્લાસ ચાલુ હતો તે વખતે જ ક્લાસની દિવાલ પડી હતી અને સંચાલકોએ રિસેસ સમયે દુર્ઘટના થયાનું જણાવ્યું હતું. આ સાથે જ સંચાલકોએ માત્ર એક જ વિદ્યાર્થીને ઈજા થયાનું જણાવ્યું હતું, જ્યારે 4થી 5 વિદ્યાર્થીઓ ઘાયલ થયા છે. આમ ઘટનાની હકીકત છુપાવીને સંચાલકોએ મીડિયા અને વાલીઓને ગેરમાર્ગે દોર્યા છે, પરંતુ સીસીટીવીએ આ પોલ ખોલી નાખી છે. નારાયણ સ્કૂલ સંચાલકોના જૂઠાણાની પોલ ખોલી નાખી છે. ત્યારે સંચાલકોની બેદરકારી સામે આવતા તેમના સામે કડક કાર્યવાહી કેમ કરવામાં આવી નથી તે પણ એક મોટો સવાલ થાય છે. મહત્વનું છે કે જ્યારે આ ઘટના vadodaraમાં બની ત્યારે vadodaraના પ્રભારી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી શહેરમાં હતા. તેઓ વોર્ડ 2ના કોર્પોરેટના કાર્યક્રમમાં પહોંચ્યા હતા, પરંતુ કદાચ તેમને આ ઘટનાની ખબર નહીં હોય.
પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે શાળાનું બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત છે. જો કે શાળા મેનેજમેન્ટનો દાવો છે કે તેમની પાસે તમામ જરૂરી પ્રમાણપત્રો અને દસ્તાવેજો હાજર છે. ગઈકાલે શાળાની બાજુમાં રહેનારા પાડોશી ખુશી પંડ્યાએ જણાવ્યું કે બપોરના રિસેસ દરમિયાન આ બન્યું હતું. અહીં 2-3 છોકરાઓ દટાઈ ગયા છે. આ સ્કૂલ ખૂબ જૂની છે, અહીંની દિવાલો પણ જર્જરિત છે, અહીંથી પ્લાસ્ટર પણ ખરતું હોય છે. અમે આ અંગે સ્કૂલને પણ જાણ કરી છે, પરંતુ તે અંગે કંઈ જ એક્શન લેવામાં આવ્યું નહીં. ઉનાળુ વેકેશન ચાલતું હતું તે દરમિયાન સ્કૂલને કલર કરી દેવામાં આવ્યો હતો, જેથી તિરાડો દટાઈ જાય. શું કલર કરી દેવાથી છોકરાઓની લાઈફ સેફ થઈ જાય છે? આમાં ઘટનામાં સ્પષ્ટપણે શાળા સંચાલકોની બેદરકારી દેખાઈ રહી છે. શાળા જર્જરિત હોય તો તમે ત્યારે ધરાશય થઈ શકે છે, ત્યારે સંચાલકો શું દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા હતા? હરણી બોટ દુર્ઘટના બાદ પણ વડોદરાના સંચાલકો કેમ જાગતા નથી? શું તેમને બાળકોના જીવનની કોઈ પરવા નથી? આમ સંચાલકોની સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે હવે સંચાલકો સામે કોઈ કાર્યવાહી થાય છે કે નહીં તે જોવું રહ્યું. નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.